અરે વખો આવી ગયો છે. આજે આજે જોધે ઘેર સોપડા લેતા શેનું કરી વાત?
અચો વાટકો લઈને હેડ્યા છો?
સોપડા લેવા દેવું.
શાનું ચોપડા?
ખાવા છે મેડી.
ત્યાં શું દાડા ઉગેન ભાઈ વાટકો લઈને નેહરી પડો છો?
અચ્છા, નહીં આલું કોઈ.
ના હોય ના તાડો નહીં એમ પેલા ભત્રીજા કાચી ઘેર નહીં. હટ હટ
પણ લાલા ઘેર જાય તને.
જો લાલ ઘેર જો. આયા દાડો ઉગેન
ભત્રીજા, શાક શાનું કર્યું?
દવન હું નાને પાડતો લ્યા.
શાક જો કકોડું ખાવો તો હમણાં અને છૂટા ઈટાળા ખાવા તો હમણાં.
હા હા, ના ઈટા નહીં ખાવા, કકોડા ખાવા જાવું.
કોણે લાયા ને ઓય ભા ખબર નહીં પડતી.
હજી કોઈ બદલે કાકા તમે ક્ષેત્રમાં જ્યાં હતા?
આ તમાર બદલે તારો કેમ બદલે
ઓવે
કોઈ વારે રોટલા લાય.
રોટલા કાચી રોટલા હાલ દે.
ઓય ઓ લાવો આ
આયા આયા તું રોટલા
શું છે ભત્રીજા ભત્રીજા? હે
રોટલા ખાધા.
તો રોટલા કાચી
હવે શાક ખાવું છે
હા ઉપર જે ચાલુ કરી છે.
ઈટાળાનું.
એમ રહું હું શું કહું અમાય ભત્રીજા, તાર કાચીને તું કોઈ કીધું ને તો રમ.
હા, કશું કીધું નહીં કાકા, પણ શું એ ખબર ઘરમાં કશું છે જ નહીં.
હા હા એટલે હાય હાય, એટલે મહિનાનું અઠાણું તો લઈને આલું જ લ્યા.
તારે કશું ફૂંચી ખાવાય નહીં હવે મોય.
તું તાર કાચી બીજી ગળો છે શું ઘેર બેઠો બેઠો પેલો પાપડ તણે છે ને વલવળ બધું ખો છો ચોથી વાત હે તો કાકો તો ચિત્ર ઉડે મરી જાય છે.
એમાં કેવું છે કાકા ખબર?
હા હા
આ ચમ આવ્યો ઓરસ્યો તેમાં આવ્યો બારે.
શું કરું? સતા બહેને જતા પતિ છે પૂછી મરી છું ભગવાન લગ્ન ના કરો. હું તો ચાલ જો દોડા બે ત્રણ મળે ખાવા જાય પેલા લાવીને ગયા. શું કરું?
જો
પછી તો મારો બેટો માટે પડ્યો કે જો લાલાની કકડું શાક
આવો કે.
લ્યો, હું શું કહું છું, હા તારી દાદુ પાછા તો જોતે પાઈ જાય હમણે.
હા, કેમ એવું?
ઓવે કોઈ દાડો હારો હજી ખાતાય નહીં, લેટવા જ ખાવાના તો.
તો અંતાડો બરોબર. એવું છે?
ઓવે પઠોણ દાદો નકર નિયાલો હોય પાછું.
હા, રોડો તો. હા, એ હારું, એ હા.
ઓવે
એ પૂછી લાગી છે. સાલા મેલાય છે ને કોઈ.
શું જોતે?
હા રમતુજી
શું હે?
શું લાવે રમતુજી?
કોઈ નહીં, કોઈ નહીં.
હા
તમે હજુ ઉભા ના હોય, તમે હેર દો જોડે ઘેર તો હજી નો
ઓય જોય, એ હારો નતા.
કેટલા આવું તમારે?
એ તો નહીં આબુ વાત કહું.
ઓમતાજી ઘેર આવું છે? હા,
હા રમતુજી શું લેવા હતા?
કોઈ નહીં, ભેગા થવા આવ્યા હતા.
એવું કોણ ઘેર છે તમારે?
આબુ છે? કેટલા બંધ કરે, કોઈ ઘેર નહીં, ખેતર નહીં બધે.
તો રોજુ જ નહીં હોય
ના
એટલો દુનિયા તો જોવા મતલબ રોજુ તો ખાવા નહીં પૂછતા. લ્યા હવે કોઈ કકડો આ તો હોત ગમે ત્યાં કકડો લઈને આવું છે.
રમતું જો હમણાં જાય.
એ કાકા, શું કૂતરા ગોળ કરો?
હા, કોણ તને કોઈ મેકાય?
એમ કશું મેકાતું નહીં હોય તો
તને તો શરદી શું મેકાય? માં તો કકોડો.
કાકોડા ખાવા તો વેણવા જવું પડે.
હા હા, છું તને કાચી મેં કીધું પડેલો, હું બધા લાવું છું એમ ક્યાં પરું બધું તૈયાર રાખે.
હો જો
ઓય મોડો આવશું પાછો.
હારું.
માથે પડ્યો. લે ભૂમતાઈ, એ ભૂમતા
એટલે ટેકા, તમે તો ક્ષેત્રમાં જ્યાં ભાઈ ગામમાં આવ્યા તેમ ના એવું હતું?
હા, ગોમમાં આયા રા, ક્ષેત્રમ નતું ફાવતું. ઓવે ઓવે, કકોડો વેણવા જાય.
સાફ કરે તે મને અને જે ડોહો હતા શું વાત કરે, લાવે છે એમ?
હા શું? ઓવે, દાડાનો પોચ પોચ કિલો લાવે તારે.
શું વાત કરે છે એમ?
ઓવે, હા,
એક કામ કરતા, આ મિલકે આવવાનો, આ તો બે હું તાર પા ઘણી વાર એટલે આવી લીધા બેહ આમ ગાધું છે ને એમ?
ચમ? હા રોડો કાધો. હો,
વહરાત નો વાર હારું કરી ક્ષેત્ર નહીં મજા આવતી, જેટલો વાયરો આવે બીક લાગતી છે.
ઓવે, બીક તો જબર લાગે છે.
તને આપણે કુએ ના આવરા બોર રૂપિયા તમે સક તારે.
અમનજી ઘરે.
હવે છે ને હાહી જતા હોઉં અને કંકોડા હાલતા હોઉં. જગાનો ઘેર રાખીને જાઉં ને કે જગોને હમો ના રે, એટલે મારે છે ને ખાલી કંકોડા આલી અને બે દા વાહો રહી અને જોધન કહેતો છું કે જગાને બે દા રોટલા ખવડાવજો, એટલે જોધન ઘેર ખાવા પરું. અને આ તો બે દા રહેતા આવું કે
એવો લાગતી ભૂખ્યાને જમાડો, ભગવાન તમારું ભલું રે કરે. ભગવાન તો ભલું કરે, પણ મારું ભૂમતાઈ બોલવાનો હા નહીં. ભૂમતાઈ
શું એ
હા ભૂમતાઈ
તમે ધબલો પકડીને ઉભા હો, કોઈ બીજો વિચાર નહીં કે?
કા ઘેર જ આવતો તો? ના ના, વિચાર તો કોઈ નહીં, પણ આ મહારાજ ને ઉજે કે કકોડો વેણતા હોય
ફોન આવ્યો પારો. હાલો, હા, ઓય હવે આવું છું, કંકોડા લાવું છું અને રોટલા ગજુ પરા.
મેળ પડી જાય ઘેર.
હે અલ્યા પૂરી પૂરી તો બનાવવાના આવે યાર.
કોણ છે? ટેગો કબર હોય હોય કબર ઘેર કબર તારે
કેગો નહીં, કેગો કેગો ઘેરે. હલો, પૂરી પૂરી નથી બનાવ, કોણ ખાય? હું તો ખાઉં, તમને ખબર તો છે. હા, પૂરી પૂરી ના બનાવવાના આવે યાર.
હું છું પણ હું ખાઉં જોઈ નહીં.
હે ચોય પણ હું તો મારે હારી જઉં, તમે તો ખાઓ.
આ હા તો ભૂલી ગયો. હું નવરા તો તમે કેવા જાવ તો આપણે નહીં જવાનું હતું.
આ તો એક ભાઈ અમારે નહીં પેલા ચોટ.
ઓળખી છે મને, ઓળખી પૂછતા
પણ યાર પણ તમારે યાર જો આબુ એની.
ને નવરો ચાલ આવો.
એ ભૂમતા કા મત લઈ જાજો.
હા કેમ
અપ્પા જઈએ ને અપ્પા તોડી નાખશે ખોટો.
એવું હે?
હા,
હું પાપમાં નહીં પડું, જોજે સુખી વાત છે.
નહીં અપ્પા, આ રળો નહીં અપ્પા.
શંકર નું પાપ લાગશે પાછું.
તો તો આપણે નહીં લઈ જાવ જોઈ. હા હું એકલો જ આવું, મેં એકલાના રોટલા બનાવજો. હારું હું આવું છું.
એ ભગવાન શું કરું તું હોય તો નાનું.
જોજે તમે તાર અપ્પા રાખો.
હા
જો અપ્પા કોઈ દાડો તોડવો નહીં.
મારા ભાઈ અપ્પા નહીં
હમ તારી
આ બોલાતું નહીં.
કેમ?
ભૂમતા કા આ ગુરુ પૂનમ નહીં આવતી કાલ, એનો અપ્પા રાખી બે દાડા પહેલાનો.
હા હોય
તા થોડો હાલતા દાદુ કકોડા હાલતા દાદુ.
શું આલુ પણ પણ અપ્પા વાળા કોઈ ના થવો યાર.
અરે કેતો ઘેર પણ વાય લોહી પી ગયો છે.
હા હા હા
કાકા એક વાત કરું, મારા કાકો આવે છે ને શંકર ની શંકર ખાવા નતા હાલતું ને પેલો ઉપવાસ તૂટી જાય.
પણ હું શંકર વર્ષમાં પડશું જ નહીં.
હુવે
શું કહેવાય છે?
તમારે તમારે હારીમ ખાવાનું છે તો લાવ ઢેગે રોજી હાલ દોરું.
હોય કે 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 વચ્ચે રજૂ છે ક્યાંકા ને એ તો હું શું કહેતો ખબર હાશું ક્યાંકા તમે બે દાડા ખાવા આવજો.
હા શું હોય નહીં રહેતા? હા
ચમ કેવું ચાલ હું બે દાડામાં હારી બહાર રહેવાનો છું એટલે.
વાત છે.
હા
આવું આપણે એને કાચીને ડાયો છે.
હમ હા
મારું જ ઠાકોર ને ઢેગા ચો ખવડાવું તો તું આવ્યો.
કેમ તમારા પપ્પા નહીં યાર.
બે દાડાનો.
હા આપણે ભત્રીજા તો જગન બે દાડા ખાવા આવજો.
હા સારું હો.
શું કીધું? એ ટેગો થઈ ગયો ટેગા નહીં લ્યા હોય.
શું
શું કહો છો મોય?
પોમતાઈ
વાતો તો
હા એટલે ચમ આજ બધું ટેગે ભેળવી નાખ્યું હે? અને લાલે શું કર્યું હોય?
હું શું કહેતો હતો?
હા
ચાલ આનો જરા વાડી જતા.
અલ્યા ચોય નહીં ટેગા વાત કહું, કોઈ અવસર છે આપણા ઘેર આજ?
ના.
જો કોઈ તારમાં મરી ગઈ કોઈ તારીખ છે નહીં આજ.
હે હે ચાલી લે.
શું શું
હા હા, પોમતાઈ જાતી રહી છે.
અહીંયા મરી જાય હવે શું છે હવે?
આ રૂવા પંદર ઉતો હર્યો.
અલ્યા પણ એમ કહું છું યાર, તું બધા ભેગા કરી ઉભો કેમ કહું કોઈ અવસર નહીં આપણા ઘેર આજ.
શું તમારે હારા તો ફોન આવ્યા મરી જાય. લાવો તો કકડો લઈ જરો.
ના
ના જવરાય આ આ છોકરો ના જવરાય.
ગભરાતું છે ને? હા હાય, તમારે પેલા એ ડોશી ગભરાતું છે.
લાવો વાત તો ખૂટી વાત
ઉભા રહો, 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 વાત આપણો ઉભા રહો, બંધ ઉભા
હા હા
પાલ.
રહો, ઉભા રહો, હાલો ઉભા રહો.
હા શું હે
તે કશું વાત હતી?
હે
હા
આ કકોડો લો
એ
પોપટ સુખી વાત છે, કકોડાના પૈસા ખાય મારે હારી લઈને જવાનું હે, નકર મજા નહીં આવે એટલું હોર રાખજે.
હા, આથી પોપટ કઈ કીધું?
તને કહું યાર.
ફૂમતાઈ મોટા તો મોન આલું છું, કાકડો મેને સોર્યો જો ઉડ્યો પરા ચીડી.
હા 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 હાથમાં કે ના તો કંકોડે?
અરે ઘેર કો કે શું કામ નહીં હાલવા જોત તારે નહીં કઈ કે ઘેર હતો.
હે ચમ મારા ની ના જવું પડે હાલવા યાર?
શંકર નડશે હવે.
સાચી વાત છે.
કેમ શંકર?
મેં નતું કીધું ઉપવાસ તૂટી જાય હવે.
શું કીધું તું?
અપ્પા નતો મારા કાકાને.
હજી યાર હું શું કરે? પોપટ ની કે યાર કંકોડે એના હાથમાં જ લઈ ગયો હે.
હું શું કરું ભત્રીજા?
શંકર નરસિંહ હું તો આ હેડ્યો.
હા શંકર પટી તમે જ્યાં આવે પટી ગયું, તમે જ્યાં આવે.
હે શું કહી શંકર? ના હોય, પણ હું શંકરનું નાયર કરું છું તો કેમ
હા શું કરું? ના ના સડે ને એ તો પેલો ઉપર તોડી નડે.
ગોળ કાઢત ના ચાલે?
ત્યાં કે હવે સમજે કે ભમાવું લેવાનો મને
ના એ પમાવા.
પોપટ વાત કહું
પોપટ કે કે લ્યો કેવું સમજાય તું?
યાર, કંકોડ ના યાર, બોકા કર્યા વગર તારા હાથમાં તો પૈસા આલીને જાજે ને કે મજા નહીં આવે.
એટલે મુખાઈ ગયો કામ કરે તારા.
સુખી વાત છે. જો
એટલે સમજાય એટલે કહું છું, સમજાય એટલે કહું છું.
આ તો કકોડો પૈસા આલવા જ પડશે કે.
હા હા આ તો બે બે કોણ ચાલ્યા.
આ એમ ભૂમતાજી તને ખબર તો છે ને,
આ શું કરું
ભમાઈ ના શું પૈસા કાઢ ફટાફટ જ.
હું? છે ના પૈસા કાઢો
તું છોકરો લાવી જગ્યા મોશો છોકરો ના ખાલી.
ઠેકા વાલ્યા. હું શું કહું છું?
હા
હું કકડો લેતા આવું ભારત એમ હોય.
લઈને આવજે પાછો.
હો ભારત એમ હોય.
પણ સોરી શું કરે યાર? પોપટ કંકોડો લઈને ના આવે ને તો પોપટની ડોશી દીને હેડાવું તરત.
એ પોમતાઈ તો તે તો ભત્રી બે લેકાઈ ગયા પેલા ગોમ.
જો ખાલી. હા ચો નીકળી ગયા. પણ તમે બધા શંકર નથી શંકર નથી એમ કહો મન, પણ આ તો ગુરુ પૂનમ હે.
હા ગુરુ પિતા પાપ થાય.
હે
તમે પેલો ઉપવાસ તોડ્યો, ઉપવાસ પેલા ભાઈનો તો દઈનો
પણ કંકોડ થોડો કોઈ ઉપવાસ તૂટે તો લઈને ડૂડ્યા કે મીઠો ખાવા આવ્યું યાર.
એટલે ખાય જ નહીં તૂટી જાય ઉપવાસ.
હે એ વાત એ વાત સાચી ને તમે.
હા અને હવે ભત્રીજાને સોટા લાગી તમને તારે. અને શેનો ઉપવાસ ખબર હે?
હા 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 એવું હતું
અરે ઉપવાસ એવો રાખ્યો તો કે અરે ઉપવાસ રાખીને બે દાડા તો ભત્રીજાના લગ્ન થોય અને તમે એ તોડાયો પાછો ફાયરે.
તો હા તમે તમે કંકોડો લઈને પાછા આવો.
તમે તો જ્યાં પણ તમે તો જ્યાં હું નહીં લાવો, પણ તમે તો જ્યાં.
પણ તમે કંકોડો લેતા આવો. તો મોહણમ જાતા અમે આયા છે ત્યાગા કંકોડો વેનો હેડ. તું બધાને ઘરમાં લઈ લઈને બેહારી યાર. કંકોડો વેનો તાર મોમાં ઘેર જવાનું છે હાલવા. હેડો વાંખે નહીં ને કે વાંચો નડવા સુર છે લઈને આવશે એ લઈને જાતા રહે.
હેડો.
હેડ.
હા, મારું રાજા કિસ્મત રવિયાણા, હા.